નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ ભૂકંપને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, ગુજરાતમાં આવ્યો ભયંકર ભૂકંપ. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ગુજરાતમાં અહીંયા આવ્યો ભૂકંપ. વિગતવાર વાત કરીએ તો આજે વહેલી સવારે ત્યારે ઉત્તર ગુજરાતની ધરા ધ્રુજી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ISR ત્યારે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સેમોલોજી રિસર્ચ અનુસાર ત્યારે મિત્રો, ઉત્તર ગુજરાતમાં 3.4ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો મિત્રો અનુભવાયો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે ભૂકંપનો અનુભવ થતાં લોકો ઘરની બહાર આવી ગયા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ભૂકંપનું કેન્દ્ર ગુજરાતના બનાસકાંઠાના અત્યારે વાવમાં જાણવામાં આવ્યું છે અને શનિવારે સવારે 3:35 વાગે ભૂકંપ આવ્યો હતો અને વાવનું ભૂકંપ ત્યારે મિત્રો, ભૂકંપનું કેન્દ્ર 4.9 કિલોમીટર નીચે હતું. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.